શિયાળાની સિઝન છે એટલે મેથી અને વટાણા તો ભરપૂર માત્રામાં એકદમ ફ્રેશ મળતા હોય છે. તો ચાલો આજે આપણે બનાવીશું એક અલગ રેસીપી. તો સૌથી પહેલાં એક પેનની અંદર આપણે પાણી એડ કરશું, એમાં થોડા વટાણા એડ કરી દઈશું અડધા કપ જેટલા, સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું, જેથી કરીને વટાણાનો કલર છે તે એકદમ ગ્રીન જળવાઈ રહે. અને વટાણાને આપણે નેવું ટકા સુધી બોઇલ કરી લેશું. તો આ રીતે આપણે વટાણા ચેક કરી લેશું. તો સારી રીતે વટાણા થઈ ગયેલા છે, તો આપણે તેનું પાણી હટાવી દઈશું. વટાણા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે એક ગ્રેવી બનાવી લેશું. તો તેના માટે આપણે બે મોટી ચમચી તેલ લીધેલું છે, ત્રણ નંગ ડુંગળી લીધેલી, તેને આપણે સ્લાઇસમાં કટ કરી લીધેલી, વીસથી પચીસ નંગ લસણની કળી લેશું અને એક ઇંચ આદુનો ટુકડો લઈને હવે બધી વસ્તુને સારી રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતડી લેશું. ડુંગળી આપણી કેરેમલાઇઝ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. રેસ્ટોરન્ટમાં મળે તે રીતે આપણે ક્રીમી ટેસ્ટ આપવા માટે તેની અંદર થોડા કાજુના ટુકડા એડ કરી દઈશું. તો ડુંગળી આપણી ફટાફટ થઈ જાય તેના માટે આપણે અહીંયા અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું, જેથી કાજુ પણ આપણા એકદમ સોફ્ટ થઈ જાય. જો કાજુની જગ્યાએ તમારે અહીંયા મગજતરીના બી લેવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો પાંચ મિનિટ પછી હવે આપણે ચેક કરી લેશું ડુંગળીને. તો ડુંગળી પણ સારી રીતે કૂક થઈ ગયેલી છે. હવે તેની અંદર આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેથી કરીને આપણી ગ્રેવી છે તે એકદમ ક્રીમી બનીને રેડી થશે. તો હવે તેની અંદર આપણે એક ચમચી સફેદ તલ એડ કરવાના છે. સફેદ તલ એડ કરવાથી એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે જેટલું પાણી ઉમેરેલું હતું તે પાણી બધું સારી રીતે શોષાઈ ગયેલ છે અને ડુંગળી પણ સારી રીતે કેરેમલાઇઝ થઈ ગયેલ છે. તો આ મિશ્રણને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું, જેથી કરીને આપણે આગળ પીસવાનું છે એટલે ગરમા ગરમ તો નહીં પીસી શકીએ, એટલે તેને ઠંડુ કરી લેશું. ડુંગળીવાળું મિશ્રણ આપણું ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ફરી તે જ પેનની અંદર બે ચમચી ઘી એડ કરી દઈશું અને ઘી થોડું આપણે મેલ્ટ થવા દઈશું. ઘીની જગ્યાએ તમે બટર પણ ઉમેરી શકો છો. તો ઘીની અંદર આપણે એક કપ મેથીની ભાજી લીધેલી છે. ભાજીને આપણે જ્યારે લઈ આવીએ ત્યારે આપણે ધોઈને તેને સારી રીતે સૂકવી દીધેલી છે. જો અત્યારે ધોવી હોય તો તમે અત્યારે પણ ધોઈ શકો છો. આ રીતે આપણે આખા પાન જ લીધેલા છે. જો તમારે ઝીણી સમારીને લેવી હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ ઘીમાં આપણે તેને શેકશું એટલે તે અડધી થઈ જશે, એટલે આપણે તેને ઝીણી સમારીને નથી લીધેલી. જો તમારે ઝીણી સમારવી હોય તો તમે સમારી શકો છો. હવે સારી રીતે તેને ઘીમાં સાતડી લેવાની છે. આ રીતે મેથીની ભાજીને ઘીમાં શેકવાથી તેનો સ્વાદ છે તે એકદમ વધી જાય છે અને તેની કડવાશ પણ ઓછી થઈ જાય છે. તો ભાજી આપણી અહીંયા શેકાઈને અડધી થઈ ગયેલ છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને ભાજીને પણ આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ઓલી ડુંગળીવાળું મિશ્રણ જોઈ લેશું, તે આ સારી રીતે ઠંડુ થઈ ગયેલું છે. તો હવે તેને પીસવા માટે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અહીંયા પાણી ઉમેરવાની તો જરૂર નથી, જો તમને જણાય કે પાણીની જરૂર છે તો તમારે અહીંયા અડધો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આ પેસ્ટને આપણે એકદમ સ્મૂધ વાટવાની છે. તો પેસ્ટ તૈયાર છે. તો હવે આપણે વઘાર કરી લેશું. તો ફરી એક પેનની અંદર આપણે ઘી એડ કરશું. આ શાક છે તે ઘીની અંદર ખૂબ જ સરસ લાગે છે, તો તમારે આની અંદર ઘીનો જ ઉપયોગ કરવાનો છે. જો તેલમાં બનાવશો તો પ્રોપર ટેસ્ટ નહીં આવે. તો આખા મસાલાની અંદર આપણે અહીંયા જીરું, તમાલપત્ર, તજ, એલચી અને મરચું લીધેલું છે. હવે વઘારમાં આપણે તેને સારી રીતે સાતડી લેશું. જીરું તતડી જાય એટલે આપણે જે ડુંગળીની પેસ્ટ કરેલી તે એડ કરી દઈશું. જો તમને હિંગ પસંદ હોય તો તમે અહીંયા હિંગ પણ એડ કરી શકો છો. ઘીનું પ્રમાણ છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. ઘીની જગ્યાએ તમે બટર પણ ઉમેરી શકો છો. બટરમાં પણ આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ શાક છે તે આપણે વ્હાઈટ ગ્રેવીમાં બનાવીશું, એટલે આની અંદર આપણે તીખાશ છે તે લીલા મરચાંથી જ આપવાની છે, લાલ મરચું નથી ઉમેરવાનું અને હળદર પાવડર પણ નથી ઉમેરવાનો. હવે ગ્રેવીને આપણે સારી રીતે પકવી લેશું. જે મિક્સર જારની અંદર આપણે ગ્રેવી વાટેલી હતી તેની અંદર આપણે થોડું અડધો કપ જેટલું પાણી ઉમેરી અને બધું જ મિશ્રણ છે તે આની અંદર એડ કરી દઈશું અને સાથે સ્વાદ અનુસાર નમક પણ એડ કરી દઈશું અને ગ્રેવીને આપણે થવા દઈશું. કિનારા ઉપરથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તીખાસ માટે આપણે અહીંયા બે નંગ લીલા મરચાં લીધેલા છે, જે તીખા હોય છે એટલે આપણે થોડા એવા જ લીધેલા છે. તીખાસ માટે તમે મરચાંનું પ્રમાણ તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. આની અંદર આપણે લીલા મરચાંથી તીખાસ આપવાની છે. તો ગ્રેવી ઉપર આપણે આ રીતના ઘી દેખાઈ રહ્યું છે. હવે તેની અંદર આપણે બાફેલા વટાણા અને આપણે શેકેલી ભાજી હતી તે એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મેથી અને વટાણા છે તે શિયાળાની સિઝનમાં એકદમ ફ્રેશ મળતા હોય છે, તો આ શાક તો તમારે શિયાળાની સિઝનમાં બનાવવું જ જોઈએ. આ ડીશ આપણે રેસ્ટોરન્ટમાં જઈએ ત્યારે ખૂબ જ ઓર્ડર કરતા હોઈએ છીએ શિયાળાની સિઝનમાં, પણ આને આપણે ઘરે ખૂબ જ આસાનીથી બનાવી શકીએ છીએ, એ પણ ઘરમાં રહેલા જ મસાલામાંથી. આ શાક છે તે તમારે વ્હાઈટ ગ્રેવીમાં ન બનાવવું હોય તો તમે તેની અંદર હળદર પાવડર અને લાલ મરચું પણ ઉમેરી શકો છો. તો બધી વસ્તુને મિક્સ કરી દઈ પછી આપણે ફરી પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. તો શાક આપણું તૈયાર છે. હવે તેની અંદર આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. તમે ગરમ મસાલો કોઈ પણ કંપનીનો લઈ શકો છો. જો કિચન કિંગ લેવો હોય તો તે પણ ચાલે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ શાકને તમે પૂરી, પરોઠા, રોટલી અથવા નાન સાથે સર્વ કરી શકો છો. અહીંયા તમારે ગ્રેવી કેટલી જાડી પાતળી રાખવી છે તે પ્રમાણે તમારે પાણી ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને આપણે ફરી થવા દેશું. આ શાક બનતા વીસથી પચીસ મિનિટ જેવો સમય લાગે છે. વચ્ચે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું. જો શાક નીચે ચીપકતું હોય તો આ રીતે આપણે તેને ચલાવી દેવાનું. ફરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી શાક તૈયાર છે. તો આજે આપણે બનાવેલ છે મેથી મટર મલાઈની રેસીપી. તો શાક તૈયાર થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે ક્રીમ એડ કરી દઈશું. જો તમારી પાસે ક્રીમ ન હોય તો તમે દૂધની મલાઈ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે અમૂલનું ફ્રેશ ક્રીમ લીધેલું છે. અહીંયા આપણે અડધો કપ ક્રીમ લીધેલું છે. જો તમારી પાસે ક્રીમ ન હોય તો અડધો કપ તમે ઘરની દૂધની મલાઈ પણ લઈ શકો છો. પણ મલાઈ લો તે તમારે એકદમ ફ્રેશ જ લેવાની, તો જ આ શાકનો રિયલ ટેસ્ટ આવશે. ક્રીમ કે મલાઈ ઉમેરી દઈ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો શાક આપણું તૈયાર છે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લેશું.
તો એકદમ ક્રીમી શાક આપણું બનીને તૈયાર થયેલ છે. શાકને આજે આપણે પરોઠા સાથે સર્વ કરેલ છે. જો આ રીતે તમે methi matar malai બનાવશો તો કોઈ પણ મેથી ખાવાની ના નહીં પાડે, બધાને ખૂબ જ પસંદ આવશે અને વારંવાર આ શાકની ડિમાન્ડ કરશે. તો તમે કઈ રીતે બનાવો છો આ શાકની રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી આગળ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. અને તમે આ રેસીપી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ જોઈ શકો છો, તો તમે ત્યાં પણ જોડાઈ જજો. Thank you for watching.